ઉમરેઠ સરદારધામ યુવા સંગઠન આયોજિત સર્વ સમાજ સંકલિત સરદાર કથા પોથી યાત્રાનું ઉમરેઠ ખાતે મોટી સંખ્યામાં લોકોએ ભેગા થઈ સ્વાગત કર્યું. સરદાર સારે હિન્દ કે સર્વ સમાજ સંકલિત સરદાર સાહેબના જીવનની અનોખી અને અદ્ભુત વાતો કરમસદ મુકામે તારીખ સોળ, સત્તર અને અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલ, કરમસદ મુકામે રાત્રે આઠને ત્રીસ કલાકે યોજાનાર છે, જેમાં વક્તાશ્રી તરીકે માનનીય શ્રી શૈલેષભાઈ સગપરિયા સરદાર સાહેબની જીવનની અનોખી અને અદ્ભુત વાતો કરાશે. આ સરદાર કથાની પોથીયાત્રાનું આજ રોજ ઉમરેઠ ખાતે આગમન થયેલું હતું. ઉમરેઠ થામણા ચોકડી મધ્ય સર્વ સમાજ દ્વારા યાત્રાનું સ્વાગત કરવામાં આવેલું હતું. યાત્રા સાથે સરદાર ધામના યુએસએના પ્રમુખ રિકેશભાઈ પટેલ, ચરોતર સરદાર ધામના કન્વીનર સમીરભાઈ પટેલ, આણંદ જિલ્લા કન્વીનર બ્રિજેશભાઈ પટેલ, ખેડા જિલ્લા કન્વીનર કમલેશભાઈ પટેલ સાથે હાજર રહેલા હતા. પોથી યાત્રામાં આવેલ સર્વેનું રાત્રિ રોકાણ ઉમરેઠ શ્રી સંતરામ મંદિર ખાતે રાખવામાં આવેલું હતું. Reporter Dhananjay Shukla, India twenty four news, Umreth.
હાજી, આજે જે આ કરમસદથી નીકળી છે સરદાર વલ્લભભાઈ પટેલની પોથી યાત્રા અને ઉમરેઠ આવી છે અને સંતરામ મંદિરમાં જે એનો રાત્રિ રોકાણ છે, તો એના પાછળનો શું મુખ્ય ધ્યેય છે અને શું લક્ષ્ય છે એ જણાવશો અને તમારો પરિચય સાથે આપશો.
મારું નામ રિકેશ પટેલ. હું સરદાર ધામનો એક સરદાર સેવક છું. સરદાર સેવક એટલે કે સરદારની આપણે સેવા કરી શકીએ તો સરદાર સાહેબના જે વિચારો છે, સરદાર સાહેબ જેવું જીવન જીવ્યા છે, એ જીવન ઉપરથી આપણે શું શીખ લઈ શકીએ એની અદ્ભુત વાતો જાણવા માટે આપણે સરદાર કથાનું આયોજન સોળ, સત્તર અને અઢાર ફેબ્રુઆરીએ કરમસદ ગામમાં કરવામાં આવેલું છે. હવે એ નિમિત્તે આપણે પોથી યાત્રા શરૂ કરેલ છે. આજે સવારે કરમસદથી લઈને આજે રાત્રિ રોકાણ અહીંયા ઉમરેઠમાં છે. હવે સર્વ સર્વ જનતાને જણાવવાનું કે જો આપ રાષ્ટ્રપ્રેમી, સરદાર પ્રેમી હો તો વગર આમંત્રણે આપ આ પોથી યાત્રામાં જોડાઓ. કંઈ પણ તમારે જો ત્યાગ કરવાનું થાય તો એનું પણ ત્યાગ કરો, પણ થોડો સમય સરદાર સાહેબને આપો.
એટલે એમ કહી શકાય કે માનનીય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના જીવની પર જે કથા બેસવાની છે ને એના માટે આ પોથી યાત્રા છે. સાથે સાથે રાષ્ટ્ર સમર્પિત પણ આ એક કથા રહેશે કે જેમાં લોકો સરદાર વલ્લભભાઈ પટેલે શું કર્યું રાષ્ટ્ર માટે એ પણ સમજવા મળશે.
આ આ કથામાં રાષ્ટ્ર માટે શું કર્યું તથા એમના જે વિચારો છે કે સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ, તો આપણે જે અત્યારે સમાજ જે તરફ જઈ રહ્યો છે એ સમાજને આપણે પચીસ વર્ષ પછી, પચાસ વર્ષ પછી કે સો વર્ષ પછી કેવો જોવા માંગીએ છીએ એ વિચારો પરથી આપણે જો સર્વ સમાજ સંકલિત થાય તો આપણું રાષ્ટ્ર આવનારા પચાસ વર્ષો, સો વર્ષની અંદર મોટું એક બીડું અને ઉપલબ્ધિ પ્રાપ્ત કરી શકે છે.
જી, આભાર.
અને જાણીતા મોટિવેશનલ સ્પીકર શ્રી શૈલેષભાઈ સગપરિયા સરદાર સાહેબના જીવનની અનોખી અને અદ્ભુત વાતો.